વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના કિશનવાડીમાં પ્રેમી પંખીડાએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. પ્રેમી પંખીડાએ ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું. મૃતદેહને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. મૃતક યુવક ડિલિવરી બોયનું કામ કરતો હોવાનું સામે આવ્યું છે. સગીરા સાથે કેટલાક સમયથી પ્રેમમાં બંધાયો હતો. આપઘાત મામલે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જોકે પ્રેમ પ્રકરણમાં બંને વ્યક્તિઓએ આપઘાત કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. પ્રેમ પ્રકરણમાં પ્રેમી પંખીડાએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. જોકે મૃતક યુવક ડિલિવરી બોયનું કામ કરતો હોવાનું પણ સામે આવી રહ્યું છે. બંનેના મૃતદેહને હાલ સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે હાલ વડોદરાના કિશનવાડીમાં પ્રેમી પંખીડાએ આપઘાત કર્યો છે. ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી જવા પામી છે. મૃતદેહને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક યુવક ડિલિવરી બોયનું કામ કરતો હોવાનું સામે આવ્યું છે. સગીરા સાથે કેટલાક સમયથી પ્રેમમાં બંધાયો હતો. આપઘાત મામલે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.